હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું રોજ કરતાં કંઈ અલગ, એકદમ ટેસ્ટી અને ફટાફટ બની જાય. ને એકવાર બનાવી લેશો તો મારી ગેરંટી છે વારંવાર બનાવશો. એટલો ટેસ્ટી અને એકદમ ક્રિસ્પી વધેલી ખીચડીનો નાસ્તો બનાવીશું આજે આપણે. આ નાસ્તો ઘરમાં નાના મોટા સૌ કોઈને પસંદ આવશે. તો ફ્રેન્ડ્સ, આખી રેસીપીને સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો અને આવી જ અવનવી રેસીપીઓના વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો આવી જાઓ ફટાફટ કિચનમાં. તો વધેલી ખીચડીમાંથી નાસ્તો બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક બાઉલ લઈ લઈશું અને તેમાં એક વાટકી જેટલી વધેલી ખીચડી એડ કરીશું. અને ખીચડીને આપણે થોડી મેશ કરી લઈશું. આ રીતે ખીચડીને પહેલેથી જ મેશ કરીને લેવાથી આપણે અંદર જે મસાલા એડ કરીશું એને મિક્સ કરવામાં એકદમ ઇઝી રહેશે. તો ખીચડી મેશ થઈ ગઈ છે. હવે તેમાં અડધા કપ જેટલી ઝીણી કટ કરેલી ડુંગળી એડ કરીશું, બે ચમચી જેટલું ઝીણું કટ કરેલું કેપ્સિકમ એડ કરીશું અને ઝીણું કટ કરેલું નાનું એક મરચું એડ કરીશું. હવે આ નાસ્તાને એકદમ ટેસ્ટી બનાવવા માટે થોડા મસાલા એડ કરીશું. તો પહેલાં વન ટીસ્પૂન જેટલી હળદર એડ કરીશું, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું અને નાસ્તાને એકદમ ચટપટો બનાવવા માટે અડધી ચમચી જેટલો ચાટ મસાલો અને અડધા લીંબુનો રસ એડ કરીશું. અહીંયા તમારે જો લીંબુ એડ ના કરવું હોય તો તમે આમચૂર પાવડર પણ એડ કરી શકો છો. હવે નાસ્તાને થોડું બાઇન્ડિંગ આપવા માટે બે ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું અને નાસ્તાને ક્રિસ્પી બનાવવા માટે બે ચમચી જેટલો રવો એડ કરીશું. અહીંયા તમે કોઈ પણ રવો લઈ શકો છો, જાડો અથવા તો ઝીણો, કોઈ પણ ચાલે. હવે મસાલાના બધા સ્વાદને બેલેન્સ કરવા માટે અડધી ચમચી જેટલી ખાંડ એડ કરીશું, જે ટોટલી ઓપ્શનલ છે. જો તમને ના પસંદ હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ આ રીતે થોડી ખાંડ એડ કરવાથી તેનો ટેસ્ટ એકદમ વધારે સારો આવે છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. મીઠું આપણે ખીચડીમાં પણ હોય છે તો ધ્યાનથી એડ કરવું. અને વન ટીસ્પૂન જેટલો મરી પાવડર એડ કરીશું. હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. અહીંયા તમે હાથેથી પણ એકદમ સારી રીતે મિક્સ કરી શકો છો. અને ફ્રેન્ડ્સ, ખીચડી તો ઘણીવાર બધાના ઘરમાં વધતી જ હોય છે, તો તમે વધેલી ખીચડીનો કઈ રીતે ઉપયોગ કરો છો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આજની આ રેસીપી તમને કેવી લાગી તે પણ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો અહીંયા આપણું આ બેટર એકદમ સારી રીતે મિક્સ થઈને રેડી થઈ ગયું છે. હવે આ બેટરને ઢાંકીને આપણે પાંચ મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી તેમાં એડ કરેલો રવો એકદમ સારી રીતે ફૂલી જાય. બેટરને આપણે વધારે રેસ્ટ નથી આપવાનો. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લેશું. તો નાસ્તો બનાવવા માટે બેટર એકદમ પરફેક્ટ છે. આ સમયે બેટર થોડું ઢીલું લાગે, થોડો તમે ચોખાનો લોટ અથવા તો રવો એડ કરી શકો છો. હવે આપણે હાથને થોડો તેલવાળો કરી લેશું અને આ રીતે થોડું બેટર હાથમાં લઈ લેશું. આ રીતે પ્રેસ કરતા જઈને તેને શેપ આપી દઈશું. તમે આ નાસ્તાને કોઈ પણ શેપ આપી શકો છો, કટલેટ અથવા તો બોલ્સ પણ બનાવી શકો છો. આ રીતે આપણે બધો જ નાસ્તો રેડી કરી લઈશું અને ત્યાર પછી તેને આ રીતે બ્રેડ ક્રમ્સમાં એડ કરી દઈશું.
મારી આવી જ અવનવી રેસીપીઓના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી મારા વિડીયોને વધુમાં વધુ ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર જરૂરથી કરજો. તો આપણે બધા જ નાસ્તાને આ રીતે રેડી કરી લીધો છે. હવે આપણે તેને ફ્રાય કરી લઈશું. તો આ નાસ્તાને આજે આપણે શેલો ફ્રાય કરીશું. એના માટે એક પેનમાં થોડું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે તેમાં નાસ્તાને એડ કરી દઈશું. હવે ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ હાઈ રાખીશું અને નાસ્તાને બંને સાઈડથી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી થવા દઈશું. ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે. આપણે નાસ્તાને બીજી સાઈડ ટર્ન કરી લેશું. હવે નાસ્તાને બીજી સાઈડ પણ આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને થવા દેશું અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ હાઈ જ રાખીશું. તો આપણો આ નાસ્તો તળાઈને રેડી થઈ ગયો છે. આપણે તેને કાઢી લઈશું. બન્યો છે ને, જોતાં જ મોઢામાં પાણી આવી જાય અને ખાવાનું મન થઈ જાય તેવો નાસ્તો. તો મારી આ બધી જ ટ્રીક ફોલો કરીને તમે પણ આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને જો તમે એકવાર આ નાસ્તો બનાવી લેશો ને, મારી ગેરંટી છે ખીચડી તમે બીજી વાર વધારે જ બનાવશો અને ઘરમાં નાના મોટા સૌ કોઈને પસંદ આવશે, વારંવાર બનાવવાનું કહેશે. એટલો ટેસ્ટી બને છે આ નાસ્તો.
હવે આ જ રીતે આપણે બીજા નાસ્તાને પણ તળીને રેડી કરી લઈશું.
તમે આ નાસ્તો બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. આમ તો ઘણા બાળકો ખીચડી ખાતા જ નથી, તો આ રીતે બનાવીને આપશો તો બાળકોને ખબર પણ નહીં પડે, ફટાફટ ખાઈ લેશે. આપણો બધો જ નાસ્તો રેડી થઈ ગયો છે. તો આપણે તેને ગરમા ગરમ સર્વ કરી દઈશું. અને આ નાસ્તાને તમે કોઈ પણ ચટણી અથવા તો કેચઅપ સાથે સર્વ કરી શકો છો. અત્યારે હું ખાટી મીઠી ખજૂર આમલીની ચટણી સાથે સર્વ કરી રહી છું અને કોઈ પણ જાતની ચટણી વગર પણ એકદમ મસ્ત લાગે છે નાસ્તો. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને ફ્રેન્ડ્સ, તમે આ નાસ્તાને શું નામ આપો છો તે મને કમેન્ટમાં જરૂરથી કહેજો. હું નાસ્તાને ટેસ્ટ કરીને જોઈ લઉં. જો તમારે ટેસ્ટ કરવો હોય તો એકવાર જરૂરથી બનાવજો. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણો આ નાસ્તો ઉપરથી એકદમ ક્રિસ્પી બન્યો છે અને અંદરથી એકદમ સોફ્ટ છે. ખજૂર આંબલીની ખાટી મીઠી ચટણી અને ક્રિસ્પી ક્રિસ્પી અને ટેસ્ટી નાસ્તો. હવે હું ફટાફટ ટેસ્ટ કરી લઉં. વાહ ફ્રેન્ડ્સ, ટેસ્ટની તો શું વાત કરું, એકદમ બેસ્ટ છે. તો આવા વરસાદના ઠંડા વાતાવરણમાં આ ક્રિસ્પી અને ટેસ્ટી નાસ્તો બનાવીને તમે પણ ફેમિલી સાથે એન્જોય કરો. આવા જ અવનવા વિડીયો જોવા માટે બેલ આઇકોન પ્રેસ કરી દેજો. તો બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching.